જય માતાજી મિત્રો, તો આપનું હાર્દિક સ્વાગત છે મારા આજના નવા બ્લોગમાં. તો આજે તો સવાર સવારમાં એક મિત્રનો ફોન આવી ગયો હતો, એને પાવર બેગ જોઈએ છે, તો આપણે નીકળી ગયા છીએ એના માટે પાવર બેગ આપવા. તો એ ભાઈ જાય છે ક્યાંક કમાવા માટે, કંઈક નોકરીએ જાય છે, એનો કોલ આવ્યો હતો. તો આપણે મંદિર બાજુ જઈએ છીએ, એ પણ સામેથી આવે જ છે. જો આ પાવર બેગ છે અને આ પાવર બેગ જઈને આપવાની છે, તો આપણે બસ જસ્ટ પોકવા જ આવીએ છીએ. આ રસ્તો છે, જોઈ શકો છો તમે મંદિર તરફ જવાનો. તો હું તમને ત્યાં જઈ અને મંદિરના બહારથી દર્શન કરાવું. અત્યારે તો થોડી ઉતાવળમાં છું એટલે કોને બહારથી બહારથી બતાવી દઈશ. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે શ્રી ઢટોસણા હનુમાનજી મંદિર. એ અમારું અમારા ગામનું એક મોટું વિશાળ મંદિર છે આ. અને અહીંયા બાજુમાં જ જોઈ શકો છો તમે, આ શ્રી રામ વાટિકા છે. આ બગીચો પણ ખૂબ સરસ છે, તમને કોઈક દિવસ અંદરથી મેં બતાવીશ. તો આપણે હવે ફ્રેન્ડને પાવર બેગ આપી, એ તો ગયો અને આપણે આવી ગયા છીએ આપણી રાણકપુર વાડીએ. તો અહીંયા આ ખેતરમાં તમે જોઈ શકો છો કે ઘાસનું ઘાસ વાવેલું છે, જેમાં પાણી વળ્યું છે અને આ પાણી એમાં પતી જશે ત્યારે આ રાયડામાં વાળવાનું છે. અને બસ આ જ અમારું રાણકપુરમાં ખેતર છે. પેપર પછી તો જો આ બધા કામ કરવાના હોય છે. અને આ એરંડા પણ બાજુમાં. અહીંયા આવતા આવતા થોડુંક મોડું થઈ ગયું, એમાં તો શું નેક ફાટી ગઈ અને એ પાણી રસ્તામાં ભરાઈ ગયું છે, જાણે ના નદી આવી ગઈ હોય એટલું તો પાણી આવી ગયું છે. ખાલી થોડી જ વારમાં આપણને રસ્તામાં થોડી વાર થઈ ગઈ આવતા આવતા એમાં તો. અને હવે કાલેથી તો આ વરિયાળીનું ખેતર છે, જેમાં નિંદામણ ચાલુ કરવાનું છે, જાણે કે અમે ખોરવાનું છે. ટૂંકમાં અમે તો ખોરવાનું કહીએ છીએ, તમે જે કહેતા હોય એ તો ખબર નહીં હવે આમાંથી ક્યારે છૂટા થશું. તો મિત્રો, આજનું કામ તો અહીંયા રાણકપુરમાં પતી ગયું છે અને સાંજના વાગી ગયા છે પાંચ. તો આપણે જઈશું હવે વડા. અને તમે જોઈ શકો છો, આ અમારો છે ફઈનો છોકરો, જેને પાંચ વાગે પણ ઠંડી લાગે છે, જે સ્વેટર પહેરીને ફરે છે. તો આપણે વડાથી પાછા સીધા આવી ગયા હતા થરા પાછા. અને થરા આવી અને આપણી રાણીને એ નવરાવી નાખી છે. અને તમે જોઈ શકો છો, મસ્ત એવી સાફ કરી રહ્યા છે કારીગર.
આપણે નીકળી ગયા છે બજાર તરફ અને બજારમાં થોડું કામ બતાવી. તમે જોઈ શકો છો અમારા થરાનું ટ્રાફિક કેવું છે. અને હવે આપણે જઈ રહ્યા છીએ એ ઘર તરફ. તો જસ્ટ હવે ઘર તરફ પહોંચવા જાય છે. તો તમારો ખૂબ ખૂબ આભાર અમારો વ્લોગ જોવા માટે. એ અને હવે આપણે મળશું કાલના વ્લોગમાં. જય માતાજી.